ભૈયાન પાડી કેટલા વર્ષની છે?
બે વાર, ત્રણ વાર.
ત્રણ વર્ષની પાડીઓ પણ છે.
પીવીને.
એક અત્યારે જો પેલા વેતરની પાડી છે. જો બચ્ચા
અમે છાસ પાઈ.
હવે મિત્ર ખાસ અત્યારે વગડાની અંદર ને રસ્તાની અંદર કઈ નથી.
મજેદાર તાજી ગાયને.
મજેદાર સોનાની સાંકળે ભેંસો બંધાતી. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમે તો મજામાં છીએ. સરસ મજાની જગ્યા અને સરસ મજાના જો આપણને ત્યાં રસ્તામાં આપણે આવતા હતા અને આપણને ઊંટ પણ મળ્યા હતા. સરસ મજાના બચ્ચા પણ હતા. બચ્ચું એક આપણી પાસે આવી ગયું હતું. હું એક સરસ જગ્યા છે, સીમ છે, ફુલરા, ફુલરાની સીમની અંદર હતો અને જોરદાર આનંદ થાય છે. અને એક માતાજીનું મંદિર પણ છે અહીંયા. કાનપર ગામ કહેવાય, જે નક ભુજ તાલુકાનું ગામ છે ને કાનપર ગામ છે. કાનપર ગામની સીમમાં અત્યારે હતો અને માતાજીનું મંદિર પણ છે. હું તમને મંદિર પણ બતાવું. આ જો સામે બતાવે મંદિર, મંદિર છે અને આખે આખી જો સીમ છે. આ ગામ કાનપર ગામ કહેવાય. આ કાનપર ગામ કહેવાય. કાનપર ગામની અંદર આજથી લગભગ મને તો આઈડિયા નથી, પણ વર્ષની મને આઈડિયા નથી એટલે તમને વર્ષ તો તમને નહીં કહી શકું. આ ગામની અંદર સોનાની સાંકળે ભેંસો બંધાતી. આ ગામનો ઇતિહાસ એવો હતો કે સોનાની સાંકળે ભેંસો બંધાતી. કોઈ જો નજીકના હોય તો તમે એમને પણ પૂછી લેજો કે વાત સાચી કે છે કે ખોટી વાત છે. સો એ સો ટકા, કારણ કે આ ગામની અંદર બધા એવું કહે છે કે સોનાની સાંકળે ભેંસો બંધાતી. તો જો મિત્રો, જો સરસ મજાના જો બે બચ્ચા અત્યારે જો આપણી પાસે અત્યારે આવી ગયા છે. અને આ જો બચ્ચા,
પાંગરે.
આ જો મિત્રો સરસ મજાના જો બચ્ચા. આજે સીમ જે છે ને, સીમ અત્યારે ચાર ગામની સીમ ભેગી થાય છે આની અંદર. અને આજે આપણે આ સીમની અંદર જવાનું છે. જો ઓલી પવનચક્કી બતાવે છે ને, પવનચક્કી પાસે આપણે જવાનું. લગભગ આશરે અહીંથી હશે પાંચથી છ કિલોમીટર આવે જોવી. અને ભાઈ લેવા આવે છે. આ જો સામે આ પવનચક્કી બતાવે ને, આ પવનચક્કી જોડે આપણે જવાનું છે, કારણ કે રસ્તો બંધ છે અને ક્યાંથી જવાનું છે આપણને ખ્યાલ નથી. એટલે ભાઈ લેવા આવે લેવા આવે છે આપણને, વાડાવાળા ભાઈ છે, તો આપણે જાવી છીએ એમના વાડે અને જોવી અંદર સીમમાં રસ્તો કેવો છે, કારણ કે વરસાદ હતો ફૂલ એટલે સીમમાં રસ્તા તો બધા બંધ છે, કારણ કે આપણને ખ્યાલ નથી એટલે આપણે એમની વાટે ઊભા છીએ રોડ ઉપર. તો આજના આપણા વિડીયોની અંદર ઠેઠ ઠેઠ સુધી બન્યા રહીજો અને આજનો આપણો વિડીયો શેર કરવાનો ભૂલશો નહીં. નવા કોઈ મિત્રો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલશો નહીં અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું ભૂલશો નહીં. એક આપણા મિત્ર મળ્યા છે અને આ જો અત્યારે શું આપણને પાય છે પૂછ્યું આપણે એમની પાસે. ભાઈ, તમે શું અમને પાવાના છો?
અમે છાશ પાઈ,
આ જો મિત્ર છાશ અત્યારે ભાઈ જો આપી છે આપણા માટે, અને જો આપણે છાશ પીવાની છે આપણે આજે વગડાની અંદર ને રસ્તાની અંદર.
ઠંડી મસ્ત ઓરી
ગાયના દૂધની છે કે?
ગાયના દૂધની.
બસ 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 બસ. છાશનો શું ભાવ લ્યો અત્યારે તમે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. તો જો મિત્ર સરસ મજાની જો છાશની આ જો ઠેલી બાંધી છે આપણા હાટું, અને આ જો આપણે વગડાની અંદર જો છાશ પીવાની છે.
મજેદાર તાજી, મજેદાર તાજી ગાયના દૂધની છાશ.
શું કયો? મજેદાર તાજી એમ? વાહ ભાઈ વાહ. આ છે જો મિત્રો સીમ, અને આ જો આપણે સીમમાં અત્યારે છીએ અને આ જો પવન ચક્કી, આ પવન ચક્કીનો રસ્તો છે. આપણી આગળ જો જે ટુ વ્હીલ જાય છે ને ભાઈ આપણને લેવા માટે આવ્યા હતા, આપણે એમની વાટે ઊભા હતા. આજે સીધો રસ્તો લઈને સીધા રસ્તા ઉપર આપણે જવાનો હતો, પણ આ રસ્તો બંધ છે એટલે આપણે આ રસ્તા ઉપર આવ્યા. જો આ ભાઈ ઊભા ને એ આપણને લેવા માટે આવ્યા હતા. આ છે જો આવા રસ્તા અહીંના સીમના, અને આ રસ્તાનું કામ હમણાં જ કરેલું લાગે છે. તો જો મિત્રો આવી રીતના હોય છે અહીંના કચ્છના બધા માલધારીના વાડા. આપણે જો વાડા ઉપર હતા આજે.
અને આ ભાઈ છે, કોની ભેંસ તમારી છે? શું નામ છે? હુસેનભાઈ. કેટલી ભેંસું છે?
દસ બાર.
દસ બાર ભેંસું છે. હજુ આ ભાઈની ભેંસ હતી અને ઘરે વાડા ઉપર બાંધેલી છે અને થોડીક બીમાર છે, ખાતી પીતી નથી, એટલે આપણે જોવા આવ્યા છીએ ભાઈની ભેંસ.
આપણે અત્યારે બીજા માલધારીના વાડે પણ પહોંચી ગયા હતા અને એમની પર જો બધી સરસ મજાની જો બધી ભેંસો અત્યારે બેઠેલી છે વગડાની અંદર, તો આપણે જોવી એમની પણ બધી ભેંસો બહુ સરસ મજાની બધી ભેંસો છે.
જો મિત્રો, અત્યારે અમારા નાના એવા પરમ મિત્ર અયાન જો અત્યારે ચાય બનાવી છે અને જો અયાને જો ચાય પણ કાઢી છે આપણા માટે. અયાન, ચાય ખાસી છે ને?
હાવ.
મિત્રો, જો બહુ સરસ મજાનો વાડો હતો ને વાડાની અંદર અમે હતા અને મજા આવી ગઈ. અત્યારે વાડાની અંદર જો સરસ મજાની બધી ભેંસું છે, પાડીઓ છે, પાડી પણ આપણે જોઈ, સરસ મજાની ચાય પણ પીધી. તમને ભેંસું ખાલી બતાવું બધી મિત્રો પાડીઓ. અને આ છે જો આવી રીતના માલધારીના કચ્છની અંદર વાડા હોય છે. આ જો બધી ભેંસું અત્યારે દોવાય થઈને બેઠેલી છે. અને આ જો અમારો અયાન. અયાન, પાડી કેટલા વર્ષની છે?
બે વાર, ત્રણ વાર.
ત્રણ વર્ષની છે એમ?
હમ.
આની અંદર બધી પાડીઓ જ છે?
હા,
આ જો બધી મિત્રો, આ જો પાડીઓનો વાડા છે.
ત્રણ ભેંસો છે મોટી.
આની અંદર ત્રણ ભેંસો છે અને આ બધી જો બધી પાડીઓ, સરસ મજાની જો બધી પાડીઓ પણ છે.
મારે પીવી થોડું થોડું થઈ જવાનું.
આ જો બધી ભેંસો, સરસ મજાની બધી ભેંસો છે. આ છે જો મિત્રો બધી banni નસલની ભેંસો છે અને જો સરસ મજાની જો ભેંસો છે અને સરસ મજાનું જો બધા કચ્છના ફાર્મરો farming પણ કરે છે. વન વગડાની અંદર છીએ. આ જો ભેંસ એક અત્યારે જો પેલા વેતરની પાડી છે, ખડોલી વિયાણેલી છે. અને આના આશરે દૂધ કેટલું નીકળે એવું લાગે તમને?
ચાર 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 ખંડ એટલું નીકળે.
ત્રણસો કિલો નીકળશે હમણાં.
ત્રણ ખણ કિલા જેવું નીકળે એવું છે. અયન, તારું શું કહેવાનું, દૂધ કેટલું નીકળશે?
ચાર ખંડ એટલું જેવું નીકળે.
મેંદુબા નામ.